આભાર આપ સૌનો. અત્રે મને અહીંયા બોલાવ્યો એ બદલ ગામના સરપંચ ધર્મેન્દ્રસિંહજી, મારા મિત્ર રાહુલભાઈ ચૌહાણ સાહેબ, જેમના દ્વારા દાન યજ્ઞમાં મને પણ સહભાગી થવાનું પુણ્ય કમાવાનો મોકો આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. મેં હમણાં કીધું કે પહેલાં યજ્ઞ બ્રાહ્મણો કરતા હતા અને ક્ષત્રિયોને બોલાવતા હતા, હવે ઊંધું થઈ ગયું છે. કલયુગમાં આ યજ્ઞ કરે છે, પુણ્યનું યજ્ઞ કરે છે, દાનનું યજ્ઞ કરે છે ક્ષત્રિય, અને મને બોલાવ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર ધર્મેન્દ્રસિંહજી, રાહુલસિંહજીનો, મારા મિત્ર. આ તો મારા વડીલ અને માર્ગદર્શક જુવાનસિંહજીનું ગામ છે અને ત્યાં મને આવું બોલવાનો અને આ પુણ્ય કરવાનો મોકો આપ્યો એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. એ સિવાય ઠાકોર સેનાના અમારા રાકેશભાઈ, લુણાવાડાના કેતનસિંહજી, એ સિવાય સોમસિંહજી, અજયસિંહજી, જગદીશભાઈ, અમારા મિત્ર યુવાન, આ બધાનો સર્વેનો ખૂબ ખૂબ આભાર. હવે અહીંયા અમે તો, હું તો પ્રોફેસર છું એટલે અમારે તો બધા ઘડાઈને આવે ને એમને ભણાવવાના, પરંતુ પાયો નાખવાનું જો કોઈ કામ કરતું હોય તો એ પ્રાથમિક શિક્ષકો કરે છે. એટલે ખાસ તો પાયો જેણે નાખવાનું કામ કરે છે એવા શિક્ષકોને ખૂબ ખૂબ આભાર, અભિનંદન અને વંદન. શિક્ષકો ના હોય, પ્રાથમિક શિક્ષકો, તો આ ભારત દેશનું ભવિષ્ય બને ના. અને પહેલાં અલગ અલગ સદીઓ થઈ ગઈ, જુદી જુદી સદીઓ થઈ ગઈ, 19મી સદી, 18મી સદી, અલગ અલગ નામોથી. પણ હવે આ જે સદી છે એ જ્ઞાનની સદી છે. જો જ્ઞાન નહીં હોય તો તમે દુનિયામાં ક્યાંય નહીં ચાલો. એટલે આ જ્ઞાન યજ્ઞમાં અમને પણ આહુતિ આપવાનો જે મોકો આપ્યો છે એ બદલ ખૂબ ખૂબ આભાર આપ સર્વેનો. અને ખૂબ ભણો અને ખૂબ આગળ જાઓ, ભણવા સિવાય ઉદ્ધાર નથી એવું જાણી લો. બીજું, ઠાકોર સેના દ્વારા એક અભિયાન ચલાવવામાં આવે છે વ્યસન મુક્તિનું. તો વ્યસન પણ કોઈ ના કરે, શિક્ષકોએ ના કરે. અને મને પણ એક સાદી રજનીગંધા ખાવાની ટેવ હતી, એ મેં છોડી દીધી, સાદી એ પણ મેં છોડી દીધી. એટલે કોઈ પણ પ્રકારના વ્યસનથી તમે મુક્ત રહો, એ મેં છોડી. અલ્પેશભાઈ ઠાકોર સાહેબનું ભાષણ અરવિંદસિંહજીના ત્યાં સાંભળ્યું, પછી મેં પણ સાદી પડીકી ખાવાનું પણ બંધ કરી દીધું છે. એટલે વ્યસનથી દૂર રહો, વાંચો, ભણો અને ખૂબ આગળ વધો. અને અહીંયાથી જ અમે જ્યારે ભણતા હતા પ્રાથમિક સ્કૂલમાં, ત્યારે અમને આવો મોકો નહોતો મળતો. આટલું સુંદર સરસ બિલ્ડિંગ, નરેન્દ્રભાઈનો આભાર સૌએ વ્યક્ત કરવાનો. અમે તો આટલા સરસ બિલ્ડિંગમાં નથી ભણ્યા, મને લાગે છે કે આધુનિક આ શિક્ષકો છે એ પણ નહીં ભણ્યા હોય. એટલે આવું સુંદર સરસ બિલ્ડિંગ પ્રાથમિક, અરે કોઈક પ્રાઇવેટ સ્કૂલનું પણ ના હોય એવું બિલ્ડિંગ હવે તો થઈ ગયા છે શાળાઓના. એટલે એ ગુજરાત સરકારનો આભાર છે આ બધું. બીજું, દાન પુણ્યની વાત આવે ત્યારે જુવાનસિંહજીને ભામાશા તરીકે ઓળખવામાં આવે છે. લુણાવાડા તાલુકાના ભામાશા છે. એમની જોડે કોઈ પણ જાય, કોઈ પણ સમાજનો જાય, કોઈ પણ જ્ઞાતિનો જાય અને કંઈક માગણી કરે અને પુણ્યનું કામ હોય તો જુવાનસિંહજીની ક્યારેય ના નથી હોતી. એટલે દાનવીર કર્ણ અને ભામાશા પછી આપણા લુણાવાડાએ ગર્વ લઈને કહેવાનું કે અમારે જુવાનસિંહ છે. તમારે ભલે ભામાશા હશે રાજસ્થાનમાં, પણ અમારે પણ જુવાનસિંહ છે, એવું ગર્વ લેવા જેવી બાબત છે. એટલે આ દાન યજ્ઞમાં, પુણ્ય યજ્ઞમાં મને બોલાયો. અને બીજું કે અહીંયા વિદ્યાર્થીઓ ભણતા હશે, બધી જ્ઞાતિઓના છે ને, અલગ અલગ જ્ઞાતિઓના વિદ્યાર્થીઓ છે. કોઈ પણ જ્ઞાતિ કોઈ કાર્યક્રમ કરે ત્યારે ઇનામ આપવાનું હોય કે કંઈ બીજું કંઈ સન્માન આપવાની વાત હોય ત્યારે એમની જ્ઞાતિના લોકોનું કરતા હોય છે. પરંતુ એક ક્ષત્રિય ઠાકોર સમાજ અને ખાસ કરીને ધર્મેન્દ્રસિંહજી, રાહુલસિંહજીનો આભાર એટલે વ્યક્ત કરું કે એમણે ક્યારેય કોઈની જ્ઞાતિ, જાતિ, ધર્મ, હિન્દુ, મુસ્લિમ, ઈસાઈ, બ્રાહ્મણ, વાણિયા, પટેલ, દલિત કોઈ જાતિ પૂછ્યા વગર દાન કરવાનું કામ કર્યું છે, પુણ્યનું કામ કર્યું છે. એ બદલ એમનો ખૂબ ખૂબ આભાર. મને અહીંયા બોલવાની તક આપી એ બદલ આપ સૌનો આભાર. શિક્ષકોનો ખાસ આભાર કે આ પાયો તૈયાર કરવાનું કામ તમે કરો છો. આ મજબૂત પાયો તૈયાર થશે તો જ અમે એમાં ઇમારત ચણી શકીશું. અમારે તો ઇમારત ચણવાની હોય, ખાલી પેલું શું હોય, સિમેન્ટ જ મારવાનું હોય પ્રોફેસર હોય કોલેજમાં આવ્યા પછી. એટલે શિક્ષકોને પણ ખૂબ ખૂબ ધન્યવાદ, આભાર. જય મા સરસ્વતી.